વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ગંગાપુરા ખાતે ઉત્તર બુનિયાદી વિદ્યાલયનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો. બુનિયાદી શિક્ષણના આદર્શો અને વિચારોને આત્મસાત કરવા ભાવિ પેઢીને અનુરોધ કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આજરોજ ગંગાપુરા ખાતે ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગંગાપુરા ધીણોજનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો હતો. ગાંધી આશ્રમ જિલ્લા સંચાલિત ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગંગાપુરા ધીણોજની સ્થાપના લોક આગેવાન અને શિક્ષણ પ્રેમી સ્વર્ગીય શ્રી પ્રતાપભાઈ ચૌધરીની પ્રેરણાથી 1972માં થઈ હતી. આ વિદ્યાલયની શિક્ષણ સાધનાને 51 વર્ષ પૂર્ણ થયાના અવસરે સુવર્ણ જયંતિ મહોત્સવની ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી. મંચસ્થ મહાનુભાવે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો, જેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ શાળાકીય જીવન અને પ્રવૃત્તિઓને યાદ કરી ગુરુજનોને વંદન કર્યા, તેમજ ત્રીજી પેઢી આ વિદ્યાલયમાં શિક્ષણ મેળવી રહી હોવાનું ગૌરવ વ્યક્ત કર્યું. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે એક દ્રષ્ટિવાન લોકનેતાનું વિઝન સુપરિણામ લાવી શકે તેનું ઉદાહરણ એટલે પ્રતાપભાઈ ચૌધરી, જેમણે આ વિસ્તારમાં શિક્ષણની જ્યોત જગાવી અને આપણી સંસ્કૃતિને અનુરૂપ શિક્ષણની વ્યવસ્થા ઊભી કરી. સ્વતંત્રતા બાદ દેશ ઘડતરનું કાર્ય થયું, જેમાં બુનિયાદી શિક્ષણની ભૂમિકા બહુ મહત્વની રહી છે. ગાયકવાડ સરકાર બાદ શિક્ષણ ક્ષેત્રે જે અભાવ સર્જાયો તેને પૂરવાનું કામ પ્રતાપભાઈ જેવા સજ્જનોએ કર્યું છે. શિક્ષણ પ્રગતિનો માર્ગ કંડારે છે, શિક્ષણ ઝૂંપડામાં પણ અજવાળું કરે છે. અધ્યક્ષશ્રીએ સંસ્થાના ટ્રસ્ટીઓ, દાતાઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની સંસ્થા પ્રત્યેની ભાવનાને બિરદાવી તેમને અભિનંદન પાઠવ્યા, તેમજ આ પ્રસંગમાં ઉપસ્થિત થવા બદલ ખૂબ જ રાજીપો થયો હોવાનું કહ્યું હતું. વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સંસ્થાના સાધનોનું સ્થાયીકરણ કરવા પર ભાર મૂકી સફાઈ, સેવા, શ્રમ અને શિક્ષણનો મહિમા સમજાવ્યો, તેમજ પૂજ્ય ગાંધી બાપુ અને પૂજ્ય રવિશંકર મહારાજના ગ્રામોત્થાન, સર્વોદય અને બુનિયાદી શિક્ષણના આદર્શો અને વિચારોને યાદ કરી ભાવિ પેઢીને તે આત્મસાત કરવા અનુરોધ કર્યો. આધુનિકતામાં બુનિયાદી શિક્ષણ ભૂલાઈ ન જાય એ જોવાની અપીલ સાથે તેમણે કહ્યું કે હેપી ઇન્ડેક્સનું મૂળ બુનિયાદી શિક્ષણમાં રહેલ છે. આ પ્રસંગે ગાંધી આશ્રમ જિલ્લાના સંચાલક પદ્મશ્રી માલજીભાઈ દેસાઈ, ચાણસ્માના ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોર, દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરી, શેઠ શ્રી હરિભાઈ ચૌધરી, અગ્રણી ઉદ્યોગપતિ શ્રી અબુભાઈ દેસાઈ, દાતા શ્રી દશરથભાઈ ચૌધરી, શ્રીમતી રમીલાબેન દેસાઈ, એપીએમસી ડીસાના ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ, સામાજિક આગેવાનો સહિત ગંગાપુરા, કમાલપુરા, હરદેસણ, આમલીપુરા, સીતાપુરા, બોદલા અને મોટપના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.